10,000માં દિવસનો જન્મ દિવસ છે. એક રાઉન્ડ ફિગર ફોન પડતા પડતા હવે થઈ ગયો. 2 લાખનો ફોન છે, બચી ગયો. ગાઈસ, બે સમાચાર આપવાના છે. પેલા આ આપું કે આજ સાંજે અમે બધા ફેમિલીમાં મૂવી જોવા માટે જઈએ છીએ, તો ભાઈ અહીંયા ટિકિટ બુક કરે છે, ફૂલ ફેમિલી મૂવી જોવા જઈએ છીએ. અને બીજા સમાચાર એ છે, હે
અનેરી લઈ જવી, અનેરી ટિકિટ કરાવી, અનેરી લઈ જવી.
ના ના, અનેરી અહીંથી વહી ગઈ.
ઓલો આમ વાગે ને ઢોલ વાગે.
એક વખત એક્સપિરિયન્સ કરે હો. તુષારને લઈ લે ને આને લઈ લે ને અંદર થિયેટરમાં જવાની, પછી રોવાને એટલે તેને આપી દેવાની.
ત્યારે એ રોવાની જ હોય, ફાઇનલ જ હોય. પણ થયું કેવું કે
આ તો એવું મશીન હાલતું હતું ને એવો વોટ કરે, મશીન બંધ થાય ને ત્યાં ખાવા પડે, પાછું મશીન બંધ થાય તો એવો વોટ, આમ મોટું જ આખું ફેરવી દે, આખું મોટું.
ફેરવી નાખે અને ખબર પડી જાય કે હવે આ રોવાની છે, એડવાન્સ આમ આપી દઈએ.
હા,
પણ થયું એવું, આ સપના રોકાવાનું હતું, પણ અમારી બાજુમાં મેં કીધું તો માળનું કામકાજ શરૂ છે, અમારે આખો દિવસ બહુ અવાજ આવતો હોય. આ તો જ્યારે થોડીક વાર અવાજ બંધ થાય ત્યારે અમે બ્લોગ શૂટ કરતા, એટલે તમને લોકોને ડિસ્ટર્બ ના થાય. તો સવાર સવારમાં અનેરી હોતી હતી, બાજુમાં કામ શરૂ થયું, ડ્રીલ મશીન હાકે ને અહીંયા અવાજ આવે, એક જ દિવાલ થાય એટલે બહુ અવાજ આવે.
ડ્રીલ, ડ્રીલ મશીન.
કયું? હા ઈ, હા ઈ મશીન હાકે ને અવાજ આવે ને અનેરી રોવાનું શરૂ કર્યું.
ડ્રીલ કહેવાય, ડ્રીલ.
કયું? ડ્રીલ.
ડ્રીલ, હા.
Drill machine.
હા,
ગ્રીલ મશીન તો સેન્ડવિચ નો આવે.
પણ પછી એ રોય અને નીચે લેવા શાંત રાખી, પણ મશીન અવાજ બંધ ન થાય, આ બાજુ અનેરી બંધ ન થાય.
Drill.
પછી પાછું એના મામાને ઘરે હું સવારે સવારે નાઇટ ડ્રેસ પહેરીને છડ્ડો પહેરીને મૂકવા ગયો, નાય ધોયા વગર બ્રશ કર્યા વગર ત્યાં મૂક્યા હોય એને રોતી તઈ બંધ થઈ, નીચે ગાડી બેઠી ને તઈ હાલો મને જમવા આપો.
હાલો, તમારે બની ગયું તો અડધું ખાવ ત્યાં બીજું ગરમ બનાવી દો.
કેમ કે આજ કંઈક બન્યું છે અલગ. ભાખરી આજે રજા ઉપર છે, આમ તો એવરેજ હવે ભાખરી રજા ઉપર જ રહી છે, તોય મેં કાલે ભાખરી ખાધી, પરમ દિવસે ભાખરી ખાધી હતી.
બહુ વરસાદ બહુ આવે છે. તો હજી આવે છે, જોવો ને ધબધબાટી બોલાવે.
એ બાપા, બહાર બારણું બંધ હોય કઈ ન ખબર પડે.
ભાભી શું બનાવો છો? નામ?
લચ્છુ પરોઠું.
લચ્છા પરોઠા એ બનાવે છે. સવાર સવારમાં નાસ્તો ગ્રહણ કરું અને ત્યાર પછી મળું, કેમ કે વરસાદ બહુ છે આજે. અત્યારે નવરાત્રીના કુર્તા લેવા માટે આવ્યા છે. ઘણા બધા કુર્તા લીધા, એટલે ત્રણેક ક્વોન્ટિટી લીધી. રેડી? મારા અને ભાઈના સેમ લીધા, બે 6 લીધા.
3 ને 3 6.
ચાલો તે આ બધું શું છે? અવડા અવડા મોટા એસી, જો આ સેન્ટ્રલ એસી ના આઉટડોર છે બહુ મોટા.
બેંકના બેંકના ઓલો વાલ જો પાણીનો, વાલ જો પાણી
હું હા, એ આ પાણીની પાઇપ છે. એટલે કુર્તાની ખરીદી અમે કરી લીધી. અને જો આઉટડોર અહીંયા તોય આ બધા હળગ્યા નહીં, પવન નીકળવાની જગ્યા નથી અને આઉટડોર બહુ મોટા મોટા છે.
બહુ ઠંડી હોય ને અહીંયા આવવાનું.
હીટિંગ તો અહીંયા નો પકડાય જઈ
હીટિંગ અહીંયા પકડાઈ જાય. અને આ રહ્યા ઠેલી અમારી કુર્તાની. આ વખતના નવરાત્રી કલેક્શન બહુ મસ્ત.
જો બધી પાઇપો હાલેલી. ઓ અરે ઇંધણ આ કેમ ખબર પડે કયા એસી ની કઈ પાઇપ હોય છે?
શું છે? ઓહો, ઈ ક્યાં કોઈને જોવું હોય એ છે ને, એ લઈ ઓલાની છે મીટરની. કોઈ પણ ભાઈ સેટ થઈ ગયેલું સિટી હોય ને એટલે એમાં મોટી ગાડીના પાર્કિંગનો ઇસ્યુ હોય હોય ને હોય જ. હાલો આજની બધી ખરીદી. આ સામે તો બસો કાટી ગઈ. અને અત્યારે છે ને શોપિંગ પતાવ્યું, હવે નાસ્તો કરવા માટે આવ્યા છીએ.
અમારે ત્યાં બીજા શોપિંગ કરવા આવે ને આજે અમે નીકળી ગયા. વરસાદ હતો બહુ, એટલે અમને એવું હતું કે ક્રાઉડ ઓછું થાય એટલે નીકળી ગયા. અને અત્યારે એવું ધબધબાટી બોલાવે, પણ ભગવાન ભરોસે મૂકી દીધું. કાંઈ નહીં, અમે અમારું પતાવી દઈએ. ત્યાં તો છોકરીઓ કરી નાખશે. જનકભાઈ હોય પાછા એટલે વાંધો ન આવે.
ભાભી રસ્તા વચ્ચે ખાડો કેવડો મોટો, આમાં કોકનું મૃત્યુ થઈ જાય તો
મૃત્યુ ન થાય, પણ જે બિચારા પ્રેગ્નન્સી હોય ને, જે આમ ઓલા થયા હોય ને, એને ઝટકો લાગે બહુ. બીમાર હોય, ઓપરેશન કરેલા હોય એ લોકો,
બહુ લાગે. મારા જેવા હોય એવા કડકામાં ગાડામાં કમર વાળા તરત ને ફબાકો બોલે.
કમર વાળાને એ બધા
હા હાલો ખાવી ખમણ ચટપટી છે, આ ખમણ ચટપટી અને મમરા વગરની ભેળ અને આ મમરા વાળી ભેળ. જે વેફર ચટણી છે ને સુરતમાં બહુ નીકળે. જો વેફર ને આમ ચટણી બોળીને ખાવાની, જો આ વસ્તુ કેવી રોય હવાર હવારમાં મને નાઇટ ડ્રેસ પહેરીને આવવું પડ્યું.
અરે નીચે છાની નહોતી રહેતી,
અહીંયા આવ્યા પછી તે નહીં આમ અચ્છા
ન્યાય નીચે છાની નહોતી રહેતી.
એટલો બધો અવાજ આવતો હતો. હે
કેવી રોવે પણ આમ કોકે ટીપી નાખી હોય ને એમ રોતી હતી.
હવે બીક નથી લાગતી. આજે એવું થયું, બાકી રોકાવાનું હતું સપનાને. હવે બે બે વસ્તુ છે. એક ઈ કે અત્યારે સાંજે 9 વાગ્યાનો શો છે, મૂવી જોવા જવાનું છે, તાર ટિકિટ લીધી છે એટલે વહેલું જમી લેવું.
હમ.
બીજું ઢોકળા ખાવા છે તો અત્યારે મારે સાંજે ભાભીને ઘરે ત્યાં જમવાનું છે, તો તું વીએ વહેલી.
અને કેમ ઈ બાજુ ટોકીસ છે?
હા મોટા વરાછા છે.
ક્યારે જવાના છો તમે?
મેં તો સમજી લે 9 વાગ્યાનો શો છે ત્યાં 8 વાગે અહીંથી નીકળી જશું, 2 કલાક છે. અને હજી એક ઈ ન્યૂઝ છે, નવરાત્રીની કુર્તા ખરીદી કરી લીધી, એટલે 3 કુર્તા લીધા, પણ મોંઘા વ્યવસ્થિત, આમ મજા જ આવશે જોવાની, યુનિક કલેક્શન છે.
થઈ ગયું? અરે વાહ,
હવે તમારે તમારું ગોતવાનું, અમારું થઈ ગયું એક દિવસમાં.
અમે ગોઈતા રાખશું.
શું થયું એમાં એવું, અમારી સોસાયટીમાં નોરતામાં સ્ટાર્ટિંગમાં કોઈ કુર્તા ન પહેરે, એટલે સ્ટાર્ટિંગના દિવસોમાં તો રેગ્યુલર કપડાથી જ બધું નીકળી જાય. પહેલા દિવસે તો જેન્ટ્સ કોઈ લેવા જ ન ચડે, ત્યાં સુધીનો માહોલ હોય, એટલે પહેલો દિવસ એમ વ્યર્થ જાય. બીજામાં પછી બહુ ઉત્સાહ ધારી હોય ને એવા જ જાય ઘરમાં લેવા, એ થોડીક વાર માટે. પણ એ બધું કુર્તા માહોલ ન હોય, 3-4 દિવસ એમ થાય.
પણ મને તો એમ થાય છે કે અનેરી નું હું થાશે.
અહીંયા નોરતામાં ને અમારી સોસાયટીના સ્પીકર આજે રિપેર કરાવવા આપ્યા છે, એટલે અમારી ચોક અહીંયા ચોક માતાજી ચોક જોવા બતાવી કાલ, જો કે સાંજે મેં બતાવ્યો હતો,
હા, અહીંયા જ છે જો, નહીં દેખાય બારીમાંથી સીધી દેખાતી હશે થોડી થોડી.
નહીં દેખાય
જો એક્ઝેક્ટ અહીંયા જ ચોક પડે છે.
એક્ઝેક્ટ બારીમાંથી શું માતાજી દેખાય, એટલે સેમ અહીંયા માતાજી કાન પાકવાના છે આમ.
સેમ ન્યા.
માતાજી રોવાના છે.
સેમ ન્યા બે બાજુ ઈ માહોલ છે.
તો હવે અનેરીને ક્યાં મૂકવા જાહો?
મારા હારે એટલે ગામ
ગામડે શાંતિ હોય,
ન્યાય ચોક પડે છે.
એન બા ગરબા નહીં લે
એન બાને ને અનેરીને પૂરી દેવાના છે રૂમમાં,
કાકા ઘરે.
હા, રૂમમાં હુઈ જાવ.
ઓલી રૂમમાં પૂરી દેવાના છે.
રૂમમાં પૂર દેવાનું.
કેમ અનેરી?
ન્યાય નહીં, કાકા ઘરે બેડરૂમમાં જવાનું થાય.
અમારે લીલા એમ જ કરતો એમ ઘોડે.
રોતો.
એમ કે હાલો બાપુ આપણે હુઈ જઈએ, ચાલુ થાય ને એટલે કે હાલો બાપુ આપણે હુઈ જઈએ, એટલે હુઈ જાય.
અમે ડોક્ટરને બતાવ્યું હતું કે આ અવાજથી ક્યારેક એવો અવાજ આવે ને રોવે છે બહુ, એમ મોટો અવાજ એને સહન નથી થતો. કે 80% છોકરાઓને એવું જ હોય અને 2 વર્ષે રેડી થઈ જાય, કે ચિંતા કરવા જેવી વાત નથી ને, એની દવાઈ ન હોય ને એવું કાંઈ ન હોય, એટલે બહુ નવાઈ જેવી વાત નથી એમ.
ઘણાના છોકરા બીતા હશે આવી રીતના.
80% છોકરાઓ મોટા અવાજથી બે
કાલ તમે શીખવાડ્યું ને એટલે હવે યાદ શીખી ગઈ છે કે પેલા પગનો મુજ નીચે મૂકવાના ને પછી ઉતરી જવાનું.
જવા દે, ધીમે ધીમે જવા દે.
કાલની પ્રેક્ટિસ જોયું, પણ હજી થોડીક નીચી પડે છે.
આ સોફા ઊંચા છે કે
એ નીચી છે, હજી એની ઉંમર નથી થઈ ગઈ સોફા ઉપરથી ઉતરવાની, પણ એ અગાઉ બધું શીખે છે.
સોફા નીચે ઉતરતા. કઈ નહીં, તો હવે જઈએ ઓફિસે અને નાસ્તો બાસ્તો કરીને આવ્યા અમે, અલગ અલગ વસ્તુ ખાધી. એનથી તો થોડુંક સારું ખાધું. નહીં નહીં, હા લે નીચે ચાલે ખાધું ને, હું ખાઉં છું, મારે કાંઈ વાંધો નહીં.
તમે બહારનું નથી ખાતા ને?
બોમ્બે ભેળ ખાધી, મમરા વગરની ભેળ ખાધી, ચટપટી ખાધી, વેફર ચટણી. હા હા, ઉતરવું છે નીચે.
એને પાછું ઉતરવું છો.
હાલો હાલો
વાંદરાને નિહાળી ન બતાવાય.
હાલો લ્યો. એકચ્યુઅલી છે ને મારી પાસે નવરાત્રીના કુર્તા લેવાના પૈસા નથી, તો આ લોકોએ એઆઈ ની મદદથી મારા સાદા ફોટામાં કુર્તા પહેરાવી દીધા છે.
કુર્તા પહેરાય.
ઓ બાપરે, કેવો પોજ આવ્યો! કેમ હું બતાવું, કેમ હું બતાવું, બતા
એટલે જ કહું એ હાથ ઓલો નથી આમ રાખ્યો એમ પેલું.
પણ આ જયદીપ લાગે હો, ચિંતનભાઈ નો લાગે,
કેવું એઆઈ થી બનાવી દીધું. જો દાંડિયા બાંડિયા હાથમાં મૂકીને, વાહ ભાઈ વાહ, કુર્તો
જયદીપ લાગે.
તમારે જેવો બનાવો ને એવો બનાવી દેવું.
બળતું એવું એવું ન હોય. જાઓ ચિંતનભાઈ ને સાડી પહેરીને બતાવો.
એ તમારે જેવો બનાવે તમે ખાલી ફોટો દઈ દો એટલે તમારે બની જાય.
હાલો,
ડુપ્લિકેટ ના.
સાડી પહેરાઈ દે તો
પહેરવી છે, પહેરવી
હે તમારથી નો થાય
પહેરાઈ દેવી તો પહેરાઈ દેવી તો
પહેરાઈ દેવી.
એ ના પાડ દે એ તમારું કે
સાડી પહેરાઈ દેવી તો કેટલા
ગોવા સૂટ પહેરાવો, ગોવા સૂટ.
છોકરાઓને.
હાલો હવે હાડી પહેરાવી મોકલો.
ઓણ સાડી પહેરાવી તમે જો
હાલો હવે અમારે થાય છે મોડ.
વિપુલની
ગમે સાડી પહેરાવી.
સાડી પહેરાવો.
કેવો કલર પહેરવો છે?
હે ગમે
કેવો કલર પહેરવો?
પીળો કલર પહેરાઈ દે.
છોકરાને મજા આવી જાય. અને પણ જો થાય જ નહીં, એ ના પાડ દે તમને.
પાછળ આમ જો વિપુલની સાડી પહેરાઈ દે.
ગ્રુપમાં મોકલી દેવું જોઈ
નહીં નહીં, અમારે જવું છે, અમારા ભાઈ ની વહી ગયા.
ઇન્વિટેશન ગ્રુપમાં મોકલી દેવું, તમે જોઈ લેજો.
આ બધાને હું જાહેર કરશો કયું ગ્રુપ અમારું છે? ગાઈઝ, એઆઈ છે ને બહુ ખતરનાક ખતરનાક ફોટા બનાવી નાખે, અઘરું છે. આ તો ઠીક બાળકોને મેં બધું કોમેડી માટે બધું કીધું કે એની મજા આવે, એન્જોય કરી લે. બાકી ઇન ફ્યુચર થોડુંક અઘરું થાય, પણ ક્રિએટરો માટે તો બહુ હેલું થઈ જાય, ઘણી ફિલ્ડ માટે હેલું થઈ જાય. અત્યારે હું અમુક વસ્તુ એઆઈ પાસે બહુ કામ કઢાવી લઉં છું, એટલે મારા માટે તો બધું હેલું ઘણું બધું થઈ ગયું, એમ ઘણા માટે હેલું થઈ જશે એવું છે. હું
સિક્કાની બે બાજુ હોય, એક બાજુ ફાયદો થતો હોય, એક બાજુ નુકસાન હોય.
હા, પણ મને છે ને એઆઈ સિસ્ટમમાં એવું લાગે છે કે એને નુકસાની થોડીક ઓછી છે, ફાયદા વધુ છે. સમજો ને, તમારે હારે એક એવી વ્યક્તિ આવી ગઈ છે કે એને બધી ખબર પડે છે અને બધું તમને ડિટેલમાં આપે છે નોલેજ. એક દિવસનું ભાઈ સાપુતારાનું શેડ્યુલ પૂછ્યું ને કે સુરતથી સાપુતારા જવું છે, તોય આવી જાય, મસ્ત આપી દે.
હા, તોય આવી જાય. હા, પાછું ક્યાં સ્ટે કરવાનો, ક્યાં જમવાનું, કેવું જમવું છે, હું તમારે બજેટ છે એ પ્રમાણે સેટ કરી દે, કેટલા વાગે નીકળવાનું, કેટલા કલાકનો રસ્તો.
હા, બધું થઈ જાય. મેં છે ને શોરૂમમાં મારે એક એવી જગ્યા હતી કે મારે આ કેમ ટેક્સ લખ્યા છે સ્ટોર રૂમ, એવી રીતના મારે લખાવાતા, તો મેં એને વિડીયો કોલ કરીને બધું પૂછ્યું કે અહીંયા શું લખાવે, તો એણે મને મસ્ત મસ્ત બધા ઓપ્શનો આપ્યા. તો ઈ વસ્તુ કરી શકે, બાકી આપણે કોને પૂછવા જઈએ, શું કરવી એવું છે. અત્યારે અમે વેસ્ટર્ન વેરની બ્રાન્ચે આવ્યા છીએ, અહીંયા એક પાર્સલ આવવાનું છે ને એને વાટે છે. આમ તો 8 વાગી ગયા, ઘણું મોડું થઈ ગયું છે. પછી જવાનું છે ફેમિલી સાથે મૂવી જોવા માટે, એટલે ત્યાં જઈએ. હા, અહીંયા કયું નામ? સિનેજા.
મહારાજા ફાર્મ
હા, મહારાજા ફાર્મની સામે. નહીં, એ પછી આવશે, એવી રીતનું આયોજન છે.
નહીં નહીં, એ ડાયરેક્ટ આવશે.
અને અહીંયા નવા માલનો સ્ટોક આવી ગયો છે.
જય યોગેશ્વર.
આવો આવો. કે ચિંતન કાકા આવ્યા છો?
જય યોગેશ્વર.
ચિંતન કાકા, જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી
અરે
એ તું કોને જોતી
કૃષ્ણ.
વાત તે આજે
હોય રોજ? તું કોને જોતી હોય રોજ? તું રોજ કોને જોતી હોય?
અંધેરીના.
કોને?
શિવભાઈ ને. બીજું કોને જોતી હોય?
શિવભાઈ ને.
નાનું નાનું બાવું હોય એને.
અંધેરી, અંધેરી, અંધેરી,
અન્યની.
અને
અનેરીને કેમ નો લેવા કેતો?
અંધેરી આવે ને બહુ.
અનેરીને કેમ નો લેવા?
અંધેરી કેમ ન લાવ્યા?
અન્યની મમ્મી આવી છે?
હા,
ક્યાં છે?
ક્યાં છે?
શું નામ છે એનું?
ક્યાં છે?
એનું નામ શું છે?
સપના, સપના.
આવું છે તારા હાથમાં?
આ કયા ફુવા છે?
જયદીપ
આ
ચિંતન કાકા.
ચિંતન કાકા.
કાકા, તમારે સ્પેશિયલ ડિશ બની, ચાલો બેસી જાઓ.
હા હા હા, મને ગમે. આમાં મકાઈના દાણા ન હોય ને એટલે બહુ મજા આવે.
નથી નથી નથી.
નથી ખાવ.
વાહ ભાઈ, નહીં નહીં, બેસીને જમીએ ને એક સાથે જ તે.
હાલો, બેસી જ જવું છે.
કેમ ઓલા બધામાં નાખ્યા મકાઈના દાણા? હે પિનલ, ઓલા બધામાં નાખ્યા મકાઈના દાણા?
હા.
એ કેમ નથી નાખ્યા?
ચિંતન લગ્ન નો છે ને, સપના લગ્ન નો છે, ચાર ચાર વાર આવતો. મેં તો તમે લગ્ન પછી નહીં આવો, એટલે આવે.
હું થયું બટા?
લગન પછી બધા બીજી
ઉતારી લે, ઉતારી લે કપડા
અસલીમાં એવું ગાઈસ થઈ ગયું. પેલા હું બહુ આવતો, લગ્ન નહોતા થયા ને ત્યારે. લગ્ન થયા પછી લાઈફ વ્યસ્ત થતી ગઈ અને ભાભી ને મમ્મી ને પપ્પા થોડાક દૂર રહેવા આવતા ત્યાં. પેલા અમારા કોલેજના રસ્તામાં આવતા એટલે આમ વચ્ચે હોલ્ડ લેતા ત્યાં. ચાલો ગાઈસ, હવે ઢોકળા ખાઈ લો, મારા સ્પેશિયલ અલગથી બનેલા છે. હો,
આ તો નારે લઈ ગયા.
મૂવી જોવા ગયા તા એમ?
આ તો આવો તાર પિક્ચર જોવા મારા રે.
હા, મૈયરનું મંડળું સારું છે.
કેવું છે? જૂના જમાનાની યાદ આવી જાય ને?
25-30 વર્ષ પહેલા મેં જોયું હતું બે વાર.
બે વખત તઈ જોયું હતું, આ ત્રીજી વખત થયું.
હું નહોતો ગયો આજ ઘરે.
અચ્છા, આ જવાય ને, યાદ આવી જાય, મજા આવે.
હા,
અમારે એટલે જ મોડું થયું. મૂવી બહાર પડ્યું ત્યારે જોવા જવું હતું, પણ આ બધા ફેમિલી બધાને ભેગું કરીને હારે જવું ને એ અઘરું છે. કાકા કાકી, મમ્મી પપ્પા બધા બે ઘર બધા જ.
બે ઘર.
નહીં, દાદા ને બા નહીં,
એ થોડા આવે, એ ઘડી કે બે હતા નથી કા.
એનો બેહવા જોઈએ એટલું બધું બે નો કે 3 કલાક
જય સ્વામિનારાયણ, જય કે જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, બે હાથ આમ કરે કા.
આમ આમ ખુલ્લા દિલથી જય
હા, બે હાથ આમ.
દાદા આ બે હાથ જ ઊંચા કરે દાદા.
યોગેશ્વર. એને કાંઈક હું બીજું પૂછું ને, ઘણી વાર વાતો કરતો હોય પણ એને ખબર પડે ને કેમેરો શરૂ, કાંઈક બીજો સવાલ પૂછું ને તોય બે હાથ ઊંચા કરી જય સ્વામિનારાયણ કહી દે.
હા, સારું, હાલો જમવા બીજું.
હા ચાલો, બહુ બધા ઢોકળા ખાધા અને હવે આવી ગયા છે અત્યારે
સીતાફળની રબડી પીધી. હા, પછી એમાં છે ને શું કર્યું મેં ખબર, નાળિયેરનો આઈસ્ક્રીમ હતો ઈ નાખ્યો અંદર.
સીતાફળની રબડીમાં. ભગવાન તમે શું જોવો? ભગવાને સીતાફળ બનાવ્યા એની રબડી,
પેલી વેલી ખાધી, આજ રબડી બનાવી
પણ એમાં તમે નાળિયેરનો આઈસ્ક્રીમ નાખો.
નાખ્યો. તને કે કીધું હોય એટલે.
અમે છે ને અહીંયા ઝુડિયોમાં ગયા હતા અને ભાભી અને સપના ગયા છે ડીમાર્ટમાં બાજુ.
યો બાબા, ક્યારે આવવાના? ડીમાર્ટમાં શું કર્યું?
હવે ચશ્મા લેવા ગયા છીએ.
કરિયાણું લેવા. ઘઉં, તલ, મગ, મઠ.
કેમ પૂરું થઈ ગયું?
હે, પતી ગયું છે તો હમણાં બહાર ખાવાનું બંધ કર્યું ને ઘરનું મોટું મોટું.
કાલે હેતાંશને સ્કૂલે ચશ્મા પહેરીને જવાનું છે, ગોગલ્સ, એટલે ઈ લેવા ગયા છે. મમ્મી ગમશે ને મૂવી?
જોઈ લીધું બે ત્રણ વાર.
પાછો આ લોકોના 25 વર્ષ પૂરા થયા ને એટલે. અને અત્યારે હું નોટિસ કરું તો બધા ફેમિલી સાથે જ આવે છે. જો જેટલા દેખાય ને તમને બધા ફેમિલી સાથે જ આવે.
જે પબ્લિક જોવા આવે છે ને એ બધા મોટી ઉંમરના જ આવે છે, કેમ કે આ પિક્ચર આવ્યું એને 25-26 વર્ષ થયા અને મારા લગ્ન થયા ને એને 25 વર્ષ થયા, એટલે મારા લગ્ન વખતે આવ્યું એટલે જૂની યાદો ફરી તાજી થાય.
હા, આ બે
પણ હવે એવું લાગે છે કે સાસરિયામાં મનડું નથી લાગતું એવું છે.
ઓળખે છો? ઓળખે છો? તું ઓળખે છો? શું નામ છે તારું? કેમ છે? ખનક કનક. ચિંતનભાઈ ને છે. જો આવ્યા.
હું મારા પિયરમાં મૈયરમાં મનડું નથી લાગતું જોવા આવી.
આ મૂવી નો ક્રેઝ કેટલો તમે જોવો, ટ્રાફિક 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 ટ્રાફિક, આખો હોલ ફૂલ છે. ચાલો કાકા,
ચાલો, મૈયરમાં મનડું નથી લાગતું.
અમુક ને પિયરમાં નથી લાગતું.
પછી રિલીઝ થાય છે, મૈયરમાં મનડું નથી લાગતું. મને સાસરિયામાં નથી લાગતું.
દીકરો તમે સાસરિયામાં આવ્યા પછી એને નથી લાગતું.
કોક એવું પિક્ચર બનાવે ને કે સાસરિયામાં મનડું નથી લાગતું તો બહુ હાલશે.
ઘણા નથી લાગતું.
ચાલો, સીટ અમને આગળ પાછળ મળી છે, બહુ શોર્ટેજ હતી સીટની, માંડ ભેગું થયું. આજ સવારે બુક કરી નાખીને વહેલા તઈ એટલી મળી કે હવે મૂવી શરૂ થયું. ચાલો મૂવીમાં આ કે મારે પોપકોર્ન ખાવા. હાલો જો આ પોપકોર્ન લેવડાવ્યા ને ખાધા નહીં આને. શું પ્રોબ્લેમ આવ્યો?
બસ એમ થોડાક જ ખાવા હોય, ના થોડાક જ ખાવા હોય, એ નો ખાય.
એવો જ છે હાવ.
હું કેતો તો એને સાદા લે, ન્યા મેં ચખાયડા.
એ લે જ નહીં, ચીઝ પોપકોર્ન જ લે ગમે એમ. પણ આમાં મને થોડીક આમ થોડીક વાસ આવે છે, નકર ઓલા પણ ખાય ને બહુ મસ્ત હોય.
વાસ આવે, વાસ આવે.
લવડે બાંધી રે પ્રીત, મને બધા પિક્ચર એટલા ગમે.
દેસરે દાદા આમ જો,
દેશરે જોયા દાદા પરદેશ જોયા,
ગામમાં પિયર્યું, ગામમાં સાસરિયું, મજા આવે જોવાની.
અમે નાના હતા ને તે અમે દેસરે જોયા દાદા પરદેશ ગયા, તે અમારે બધાને હગાઈ થઈ હતી ત્યારે નીકળ્યું હતું.
પાલવડે બાંધી
પછી બચ્ચું ટોકીઝમાં ગયું ને આમ જો, બચ્ચું ટોકીઝમાં ગયું, બચ્ચું રોવે કે આપણે વિદેશ જવું જ નથી, વિદેશ વાળો ગોતવો જ નથી.
ચિંતનભાઈ એ હજી તો એક મેં તો પાલવડે બાંધી રે, મેં તો પાલવડે બાંધી રે પ્રીત, ઈ પિક્ચર જોયું ને તો આમ રૂવાડા ઉભા થઈ જાય એવું.
બધા gujarati મૂવી તમે જૂના જોવો ને બહુ જ
હું એમ કહું મૈયરમાં મંદડે લાગે ને બધા પિક્ચર રિપીટ થવા જોઈએ, મજા આવે.
બીજી વાર આવા જોઈએ ને.
પેલા છે ને gujarati પિક્ચર અઠવાડિયે એક જ વખત ચેનલમાં આવતા, એ મને યાદ છે. અઠવાડિયે એક જ વખત આવતા ને ત્યારે નહીં, ત્યારે છે ને સાંજે આવવાનું હોય ને એટલે વહેલા ફ્રી થઈ
બધા પડદા ઉપર જોવા જતા કે
અને આમ જો
નવરા થઈ અને સુઈ જતા ઓશિકા તકિયા લઈ પૂરું થાય ને ત્યાં સુધી દર અઠવાડિયામાં એક જ વખત આવતું.
શનિવારે આવતું. અને છાયા ગીત આવતા, છાયા ગીત દર બુધવારે 8 થી 8:30.
तेजी से बदलती दुनिया का है ये हाल। मोटापे की समस्या बन रही है एक।
ક્યાંથી આવવાનું તમારે? અહીંયા મૂવી જોયો ફેમિલીમાં? સરસ.
આ બધું મારા પિયરનું છે,
મોટા વરાછા એટલે બેન નું પિયર એટલે
અમારું પિયર છે.
જો કે મોસ્ટ ઓફલી ઘણા આમાંથી ઓળખે છે.
सस्ता
ભાભી આ પડે.
ગાઈસ, પિક્ચર પતી ગયું. એકવાર છે ને ચોક્કસ છોકરાઓ વાલીને લઈને મૂવી જોવા જવું જેવું, મમ્મી પપ્પા માટે જોવા જવા જેવું છે. અને
પેલાના મૂવી કેવા હતા ને ખ્યાલ આવે અત્યારના ને પેલા
ખ્યાલ આવે અને બધાના તમે મમ્મી પપ્પાને લઈને જાઓ ને તો એને ખુશ થઈ જાય, એને મજા આવી જાય એવું મૂવીમાં.
આવે. તમારે આટલું નાસ્તો લેવા ગઈ છે.
અમે જયારે આવ્યા હતી નાસ્તાનો ડબ્બો એવું લઈને આવ્યા હતા. હવે એ ત્યાં બહાર જમા કરી લીધો હોય તે લેવા ગયા છે. તો અત્યારે પાછા એ ખાવાનું હોય પ્લસ કે
એને ગયા છે ત્યાંથી જ નીચે વહી જાય કે અહીંથી આવશે? હાલો તો આપણે નીચે અહીંથી વહી જઈએ.
વહી જાય તો ચાલશે, અહીંયા આવશે.
ના ના, હવે ત્યાંથી જ વહી જાય કન્ફર્મ.
બીજું શું કેવું તું? અચ્છા, એક માત્ર એવું મૂવી કે એમાં કોઈ દુશ્મન નથી, આખા મૂવીમાં આમ વિલન નથી.
અહીંયા આગળ આવી સીટ આવે છે.
આ હુવા વાળી છે.
હા, પણ અહીંથી જોવું કેમ? હું જ પડે તો
<laughs> બહુ મોટો પડદો છે.
હા, છેલ્લે પેલા હોવા
હારી છે, બહુ મજા આવે.
નહીં, હારી છે.
અને સીટ વચ્ચે અંતર ય ઝાઝુ છે, આમ બેઠા હોય ને હા નહીં, આ આખી લાઈન જ ક્રોસ છે.
હા હા, છેલ્લે છેલ્લે બધી ક્રોસ. સિનેજા 5 માંથી 5.
ટાઢ બહુ લાગતી હતી. છેલ્લે બેઠો હતો ને, હાવ છેલ્લી લાઈનમાં હતો, ત્યાં એસી માથે આવતી હતી. સોંગ બહુ બધા એવા, નો સાસુ દુશ્મન, નો એ ગામમાં કોઈ યાર દુશ્મન. હા
એક પણ નેગેટિવ પોઈન્ટ નહોતો, એક પણ.
હા એમ.
એક એક સમજ્યા જેવું બહુ ઝીણી ઝીણી વસ્તુ હતી. એક મેં માર્ક કર્યું ખબર, કે ગીત ત્રણેય બેનું ગીત ગાતી હતી, આ સાલોમાં મોટી બેન ના હારાની આવ્યા એટલે મોટી બેન ડિસ્કો કરતી બંધ થઈ ગઈ.
હા,
કોઈએ માર્કિંગ કર્યું એવું?
એવું મેં એવું નથી જોયું.
એ પછી તો આમ ઊભી ઊભી આમાં વગાડો, ઓલી બે બેનો ડિસ્કો કરતી હતી.
અચ્છા, હા,
એટલું એટલું ઝીણવટ ભર્યું એને બનાવ્યું છે.
એમ રેડી હોય તો 25 વર્ષ પછી વેલ્યુની એને સમજ થાય ને. ટોકીઝ ફૂલ પિક્ચર રિલીઝ થયો ને કેટલો બધો સમય થઈ ગયો, છતાં આજની તારીખે હજી હાલે એમ અને ફૂલ. હો.
ઘરવાળાને કેન્સર હતો તો મૂકીને ન ગયા, અત્યારે ફરવાનો લઈ જાય તો મૂકીને વહી ગયા.
અને કેન્સર આવ્યું એટલે આમ કેટલી ચિંતા બધાને એમ ના થઈ ગઈ, ઘરમાં ચિંતા થઈ ગઈ. સરસ લ્યો, મસ્ત મૂવી છે, વાલીઓ ખુશ થઈ જાય. વાલીઓને એકવાર લઈ જાજો બધા છોકરાઓ, વેન કરજો.
આવા આવા નવા ફિલ્મ ડાયરેક્ટરો બનાવજો,
બનાવેલા જ નહીં જેટલા જૂના, હવે તો આવા બનાવશે જ નહીં કોઈ, પણ જે જૂના છે ને એને પાછા લાવો, રિલીઝ કરો. હાલો હવે ભાભીને ગોતવાન છે. અલા ભાઈ, તારી ગાડી છે? મૂવી કેવું લાગ્યું ઈ કયો?
મૂવી એકદમ હાઈ ક્લાસ.
રેડી ને?
2001માં જોયું તો પછી 25 વર્ષ પછી જોયું.
વાહ ભાઈ વાહ, તમે ભાઈ પેલી વાર જોયું?
છોકરા પહેલી વાર છે ને અમે જોયું હોય ને ભાઈ.
<laughs> હું એ જ કઉ છું કે તમારા મમ્મી પપ્પાને લઈને ચોક્કસ એકવાર જોવા જાજો. ચાલો, હા, કેવું લાગ્યું મૂવી?
સારું લાગ્યું, સરસ.
સમજ પડી ને બધી?
જોયેલું હતું.
મમ્મીને પૂછ્યું કેવું લાગ્યું?
કોણ છે સરસ વાળા?
બા છે. બાને પૂછ્યું કેવું લાગ્યું મૂવી એમ.
બાને gujarati મૂવી ગમે છે કેમ?
હજી એક આવ્યું છે મમ્મી, પણ જૂનું નથી, આ નવા જમાનાનું છે. ત્યાં પોસ્ટર હતું, હવે ઈ જોવા જવું પડશે. બચ્ચુભાઈ નું હતું ને એટલે જોવા જવું પડે, કેમ કે બચ્ચુભાઈ ના મૂવી મને આમ દિલથી ગમે. એનો બચ્ચુભાઈની બેન પણ એના ડાયલોગ બહુ ગમે, એની કોમેડી અલગ લેવલની હોય, પ્લસ એમાં બહુ મસ્ત મેસેજ હોય એના બધા મૂવીમાં.
બચુભાઈની બેનપણી. ચાર્જિંગ લઈએ એ પાછું રિપીટ થાય.
એ
એટલા વર્ષ સુધી તો હાયલું, રિલીઝ થયાના કેટલા વર્ષ સુધી હાયલું, હવે પાછું.
લગન, આપણા લગન છે ત્યારે
હા, અત્યાર સુધી હમણાં હવે કદાચ નહીં બતાવતા હોય, બાકી એ અમુક વર્ષ આવવા દે, 20-25 વર્ષ, એટલે પાછું રિપીટ આવશે.
5 વર્ષ હાલ્યું છે. એટલે કે આપણે 5 વર્ષ થયા, આપણે લગન થયા તરત
રિપીટ મૂવી બહુ ઓછા આવે મારા નજરમાં. અત્યાર સુધીના બે જ મૂવી, એક આ આવ્યું અને એક કેવા મૂવી હોય સમજો, ઇંગ્લિશ મૂવી બહાર પડતા હોય ને ત્યારે એક જૂનું એમ ટિકિટ કોમ્બોમાં મળતી હોય કે જૂનું જોવો તો તમને બીજા ભાગમાં ખબર પડશે, એવી રીતના જ હોય. બાકી હજી સિંગલમાં તો એક જ
આનો ભાગ બે છે. મૈયરમાં મનડું નથી લાગતું ભાગ બે હોત ને આવે
એવું છે, પણ જીવે છે એમાં લાંબુ. આપણે તો પહેલી વાર જોયું તો આ મૂવી, એટલે આપણને તો ઓર મજા આવી જાય, જૂના વાળા બધું જૂનું યાદ થઈ જાય.
કેમ લાગ્યું પેનલ, ગમ્યું તને કે
છે. મેં તો ગણી નાખ્યું પપ્પા.
એવું છે?
વાહો નહીં મૂવી
મૂવી બહુ જોતી મને. જયદીપને સ્ટોરી હું કહેતી જયદીપ કે
સ્ટોરી એમ આગળ આગળ કહેતા હતા.
કહેવાય નહીં તો ન મજા આવે.
મેં છેલ્લે ખાલી એટલું જ પૂછ્યું હતું, છેલ્લે શું થાય છે, હવનો પ્રોબ્લેમ આવે છે કે શું આવે છે? કે નહીં નહીં, કે તમે જોજો એમ. એટલે એને કીધું નહીં કે હાવનો, કે મને તો એમ 99% એમ જ હતો, હાવનો વાંધો આવશે, આવું હોવ ને એમ.
બધા મૂવી ફાઇટિંગ વાળા હોય, આમાં વચ્ચે એક જ ફાઇટિંગ લીધી ને તો એ દુશ્મન માફી માંગીને ગયો તો.
હા, એમ હાવ નવી જાતનું હો સ્ટોરી કહેવાય.
હા, એ કે બે દુશ્મન એને એ કે બે સિંહ એમ.
મને કોઈ ન મળ્યું એમ મારી જેવું. મને તું હામો ભટકાણ, બાકી મને કોઈ ન મળ્યું.
હા, અને એ ફાઇટિંગ આવી ખબર નહીં કઈ ક્યાંનો દુશ્મન કઈ રીતના બની ગયો, આમનું હતું.
એક વાત કહું કાકા, અમે એકવાર છે ને સ્કૂલેથી હું ઘરે આવતો હતો તે વચ્ચે છે ને એક મૂવીનું શૂટિંગ થતું હતું રોડે.
હે, હું વાત છે જોડે
હા,
કયું હતું એ મૂવી?
મૂવી
કેક કટિંગ કરતી, બર્થડે સેલિબ્રેશન કરતા
એવું થોડું નામ હોય
ઈ નહીં,
એ ત્યાંથી સ્કૂલેથી આવતો હતો,
તે સ્કૂલેથી આવતો હે.
બસમાં તઈ મૂવીનું શૂટિંગ.
તો ત્યારે ઉતરીને મૂવીમાં ડોકું તાણી આવે ને.
તો તું આવી જાત ટીવીમાં હે
દરરોજ આવે ટીવીમાં.
ઓલો મેલા માડી મારું મેલા એવું કેવું
ઓય ખબર ને.
આને ખંજવાળવાની જરૂર છે. હું ઓલો ઉતારું છું કયું
એ મૂવી આવ્યું, એ કઈ હતા?
ત્યાં ઓલું ખાતાનું હતું એવું વેપર જેવું.
કાંઈ નહીં, ચાલો હવે પતાવી દઈએ મૂવી. બધા ફેમિલીમાં આવતા હતા, બધા વડીલો હતા. અને અત્યારે ખુશખબરી મળી છે, ખાલી મારા માટે, તમારા માટે હશે કદાચ, કે આજે હું જ્યારે જન્મ થયો એ દિવસથી લઈને આજના દિવસ સુધી એક્ઝેક્ટ મારો 9999માં દિવસનો આજનો દિવસ છે. મારો જન્મ લીધા પછીનો આ પૃથ્વી ઉપર આ સમાજ જોયો મેં, પૃથ્વી જોઈ, દુનિયામાં તરક્કી થતા જોઈ, ગાડામાંથી સાયકલ, સાયકલમાંથી ટુ વ્હીલ, ટુ વ્હીલમાંથી ફોર વ્હીલ સુધીની આખી મુસાફરી જોઈ લીધી, બ્લેક એન્ડ વ્હાઇટમાંથી રંગીન દુનિયા જોઈ લીધી.
અને ક્યાં દુનિયા પહોંચી ગઈ, ચાંદ સુધી પહોંચી ગઈ, કેટલું સત્યાગ્રહ તો ન જોઈએ કે પણ અમુક વસ્તુ નોટબંધી જોઈ લીધી, સીએસટી જોઈ લીધું, કોરોના જોઈ લીધો. આ 9999 દિવસનો હું થયો.
સરસ. આવતીકાલે એડવાન્સમાં તને કોંગ્રેચ્યુલેશન અને હેપી બર્થડે to you.
આવતીકાલે 10,000, હા, 10,000 માં દિવસ હું કાલે પ્રવેશવાનો છું.
10,000 દિવસ.
હા, એક્ઝેક્ટ 10,000મો દિવસ હું કાલે જીવતો હોઈશ.
દિવસો કોણ ગણે?
હે, મેં ગણ્યા.
દિવસો કોણ ગણે?
એકચ્યુઅલી તે હું બેઠો બેઠો એઆઈ ને પૂછતો તો હું કેટલા દિવસનો થયો. તો કાલે કઈ તારીખ છે?
કાલે 20.
કાલે છે.
20 તારીખ છે.
20 દિવસ છે.
20 તારીખ ને શનિવાર.
હા, 20 તો આજ છે 20.
એક્ઝેક્ટ મારો જન્મ 25 એપ્રિલ 1998માં થયેલો છે.
આજ છે 20.
એટલે એ હિસાબે હું એઆઈ ને પૂછતો હતો કે મારા કેટલા દિવસ થયા, તો
આ તો 19 છે
આજે
એણે મને
કઈ.
19.
જવાબ આપ્યો અને મને ગમ્યું. તારીખ કઈ છે ખબર નહીં, પણ હાલો હવે હોઈ જઈએ. કાલે મારે 10,000માં જન્મ દિવસ છે.
20 કાલે. 25 તારીખ.
10,000માં દિવસનો જન્મ દિવસ છે. એક રાઉન્ડ ફિગર. ફોન પડતા પડતા હવે રહી ગયો. 2 લાખનો ફોન છે, બચી ગયો. હાલો, બાકી હમણાં બર્થડે ના ઉજવત ને ફોનનું કંઈક થઈ જાત. ભાઈ, ફેમિલી વ્લોગ અને એ પણ જોરદાર વ્લોગ આજ સજેસ્ટ કરું છું તમને. કાકા પહેલી વખત અમારા માટે કેક લાવ્યા હતા અને મારી અને ભાઈની, એટલે અમારા બે કપલની એક જ તારીખે અમારા લગ્ન થયેલા, એટલે એનિવર્સરીની તારીખ લાઈફ ટાઈમ સુધી એક જ દિવસે આવવાની છે. તો એના માટે જોરદાર કેક લેવા, કેકની સાથે જોરદાર પ્લેસ ઉપર કેક કટિંગ કરી અને બહુ મજા આવે વ્લોગ છે. ખાસ જોજો, એનિવર્સરીનો વ્લોગ છે અમારો. બાજુ સજેસ્ટ કરીશ. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.